બાળકોમાંથી એક બાળકનું મૃત્યુ બાળકોના વિભાગમાં નથી થયું, એને મૃત જ લાવવામાં આવ્યું હતું. એ પાંડેસરા વિભાગનું બાળક હતું અને એને તાવની હિસ્ટ્રી હતી, એને ઝાડા ઉલટીની હિસ્ટ્રી આપેલી નથી. અમારે ત્યાં 3 મહિનાનું જે એક બાળક આવીને એનું મૃત્યુ થયું તે વેડ રોડ વિસ્તારથી, એને ઝાડા ઉલટી, ડિહાઇડ્રેશન હતું. એણે પ્રાઇવેટમાંથી થોડી સારવાર લીધેલી અને પછી અહીંયા આવ્યું ત્યારે જ એટલી ગંભીર અવસ્થામાં હતું કે એની સારવાર ચાલુ થાય એમના થોડી મિનિટોમાં, થોડા વખતમાં જ એનું કમનસીબે મૃત્યુ થઈ ગયું. આ દર વર્ષે આપણે ત્યાં ઉનાળા અને ગરમીની શરૂઆત થાય એટલે પાણીજન્ય રોગોના વધારો થતો હોય છે. તેમાં ખાસ કરીને ઝાડા ઉલટીને ડિહાઇડ્રેશનમાં ક્યારેક આવી રીતે મૃત્યુનું પણ જોખમ રહેતું હોય છે. તો એ ન થાય એના માટે પીવાના પાણીની સ્વચ્છતા, ખોરાકની સ્વચ્છતા બહુ જરૂરી છે. એટલે માતા પિતાએ તેમજ શાળાઓમાં પીવાના પાણીની સ્વચ્છતા જાળવવામાં આવે. બહારનો ખુલ્લો માખીઓ બેસેલો લારીમાંથી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, તો એ રીતે ખુલ્લું ઝાડા ઉલટી નિવારી શકાય. અને જો ઝાડા ઉલટી થાય તો સમયસર એની સારવાર અને ખાસ કરીને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન, ORS અથવા એ ઝડપથી ચાલુ થાય તો ડિહાઇડ્રેશનની માત્રા એટલી બધી ન વધી જાય. શિયાળા કરતાં ઉનાળામાં વધારો થતો જ હોય છે, એટલે જેવો શિયાળો પૂરો થયો ને મિડ ફેબ્રુઆરી માર્ચથી ગરમીની શરૂઆત થઈ તો શિયાળા કરતાં કેસોમાં ડબલ થયા છે એવું કહી શકાય કે 30-40 જે મહિને આવતા હતા એને બદલે 80-90 જેટલા કેસ મહિને અમે જોયા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.